આજે આપણે આવી ગયા છે બસંતી માંડવીમાં અને દવાનો એક રાઉન્ડ ચાલુ કર્યો છે આપણે. માંડવી તમે જુઓ અત્યારે બહુ સારી કન્ડિશનમાં છે, ઈયળનો ઉપદ્રવ નથી, પણ આમાં નવી કોર બધી આ થોડું કંઈ છે પીડાઈશ ઉપર, પણ એ કોળ કોણપની છે, પાછી પાછળથી થઈ જાય છે. ઈયળ ક્યાંય દેખાતી નથી નવા કોરમાં. પહેલાં આપણે ઈયળ બહુ વધારે આવી ગઈ હતી અને ઈયળના હિસાબે આપણે એક સારો રાઉન્ડ મળ્યો હતો. ક્રિસ્ટલ કંપનીનું આપણે એક્સ્ટ્રા પ્રોક્લેમ દવા છાંટવાનું કામ ચાલુ છે અને માંડવી અત્યારે બહુ સારી કન્ડિશનમાં છે. આમાં આપણે વાયર રૂમનો એક જગ્યા ઉપર એટેક છે એ આપણે જોયું છે ને એના માટે આપણે દવા નાખેલી છે. પણ હવે ખેડૂત મિત્રો દવા નાખવામાં તો કંઈ વાંધો નથી. આ ઉંદરના કામ જો દવા નાખવાનો મને કંઈ બહુ કામ દેખાતા નથી. આમાં જે તમને દૂધિયા ટપકા દેખાય એ દવાના છે ને હજી ઓગળ્યા નથી. ઘણા એવા દૂધિયા ટપકા છે જે આપણે કેમેલી કંપનીનું યુગ્લોરિયા નાખ્યું હતું, એનું ઘણું એવું મટીરિયલ હજી આપણી જમીનમાં જ છે. જમીન ભેજવાળી છે, નાખી એને 8 દિવસ થઈ ગયા છે અને હજી જો એનો દાણો એવી ને એવી રીતના હોય તો એ દવા આપને કેદી કામ કરે. આપણે કંપનીમાં વાત કરી હતી ભાઈ એના કોઈ ઓફિસર આવે તો એને એવું કીધું હતું કે આપણે ફાડા સલ્ફર આવે એ ટેકનિકથી બને એટલે વાર લાગે ઉગડવામાં અને ભેજવાળું જોઈએ. ભેજવાળાની તો તમે વાત જ કરો, માથે વરસાદ 5 દિવસ પડ્યો, ઝરફરાટ છે, સારો વરસાદ છે, પાણી નીકળી જાય એવો, તો એ જો ઓગળું ન હોય તો કેદી ઓગરે. આમાંથી આપણે એકાદ બે છોડ ઉપાડી જોઈ અને પછી તમને દવા બતાવું કે દવાનો રાઉન્ડ હાલે છે અત્યારે. માંડવી ઘણા ખેડૂત મિત્રોને એવું લાગતું હશે, જો આમાં ક્યાંક ક્યાંક સૂકો દેખાણો છે આપણે આ ઇલાકામાં. ફૂગની હિસાબે હે થોડી ફૂગ દેખાય છે ક્યાંક ક્યાંક.
ખોદી જોઈએ આપણે, કંઈ મૂંડો કે એવું કંઈ છે નહીં, એવું તપાસ કરી લઈ. કંઈક ધોરું ઈંડા જેવું નીકળે ખેડૂત મિત્રો, એ શું છે કોઈને ખ્યાલ હોય તો કહેજો. બહુ ઝીણું અને ગોળ રાઉન્ડમાં છે, એ તમને બતાવી દઉં. મગફળીના છોડ પાસે છે જાવા બે. કોઈને ખ્યાલ હોય કે આ શું છે તો જણાવજો. આની અંદરથી જ નીકળ્યું છે એ. અળસિયા છે, આપણે હજી વાંધો નથી. મોડે ઊંડું છે, સારું છે, પણ હું નડ્યું છોડને ખબર નથી. હજી એક છોડનું નિરીક્ષણ કરી લઈએ આપણે. અહીંયા જ મળ્યા આપણે, તો અહીંથી જ હળી ગયા છે. જો હળેલી માંડવી અને અહીંયા ઈયળ જમીનની લશ્કરી. અને આમાં છે ધોરી ફૂગ મિત્રો. ઘણાને એવું થતું છે ધોરી ફૂગમાં નુકસાન થાય કે ન થાય, પણ ધોરી ફૂગનો ભાગ એ ઘણોય છે. ઈયળ એટલું બધું નુકસાન નહીં કર્યું હોય. ઘણા પોપટા નીકળ્યા હળેલા અળસિયાવાળા. બીજું તો કંઈ નથી દેખાતું. જો આ ધોરી ફૂગ અને આ કંઈક ઈંડા છે. જો આ વસ્તુ જ નડે છે. આ કાંઈ શું છે જો કોઈ ખેડૂત મિત્રોને ખ્યાલ હોય તો જણાવજો. આ ઈંડા કેના છે?
જોઈ લો ખેડૂત મિત્રો, તમારી નજર સામે ધોરી ફૂગ અને આ હળેલો માલ અને ધોરી ફૂગના નિશાન. બીજું અંદર કંઈ છે નહીં. અને આપણે દવા નાખી, મેં તમને હમણાં બતાવી, આ દૂધિયા દાણા બતાવી રહ્યા, એ યુગ્લોરિયા આઈટમ છે એના છે. અને આપણે તો અહીંયા ત્રણ છોડ મળ્યા છે, બાકી માંડવી તો આપણી ઘણી સારી છે. અને અત્યારે જે આ રાઉન્ડ હાલે છે એમાં આપણે ફૂગની દવા નાખેલી જ છે થોડી ફૂગ માટેની. બે છોડ ઉપાડી લઈએ આપણે. માલ જોઈ લો તમે, બહુ સારો ફાલ છે, કંઈ વાંધો છે નહીં હાલ. હવે તમને દવા બતાવી દઉં. અને દવામાં એક ખાસ નવી વાત આપને હમણાં જાણવા મળી છે કે પાણીના પીએચ ઉપર દવાનું કામ ઘણું ખરું થાય છે. આપણે પીએચ વધારે ઓછું હોય તો દવા ઓછું કામ કરે છે. એટલે એના માટે આપણે આખો પૂરો વિડીયો બનાવશું. પણ પીએચ મેન્ટેન કરવા માટે એક વસ્તુ હું તમને બતાવું. સ્ટીકર હમણાં ઘણા વપરાય છે, પણ એ સ્ટીકર નહીં, નોન આયોનિક બેઝનું જે આવે, આપણે જયુ કંપનીનું લીધું છે ગેટ સેટ, બરોબર. એમાં જો આમાં પહેલી જ લીટી લખી, new generation non ionic base silicone base. આ સ્ટીકર પીળા કલર જેવું આવે છે અને એ ઘણું ખરું પીએચ કરવામાં કામ આવે છે. આ રેડોક્સવાળાની જાદુગર ઈયળ માટે છે અને આ ફોર્મર આપણે સફેદ ફૂગ છે એના માટે થોડુંક આપણે ફોર્મરનો અત્યારે છંટકાવ ચાલુ છે. અને પોપટા સારા કરવા માટે રેડોક્સનું રિફંડ જે જે ખેડૂતોએ વાપર્યું છે અને બહુ સારા રિપોર્ટ આપ્યા છે. એટલે આ વખતે આપણે રેડોક્સની ટ્રાય કરીએ છીએ અને બે જ વસ્તુ આપણે સારા માલ અને ફાલ હાટું કરીએ છીએ.
એક તો જૈવનું પોટાશ આવે છે અને એક આ રેડોક્સનું આ વખતે આપણે ટ્રાય કરી છે. કૂવામાં પાણી બહુ ઉપર આવી ગયું છે આપણે. તમારી બાજુ કેવા વરસાદ તે જણાવજો. દવાનું કામ ચાલુ છે. 15 વીઘાની દવા છે એટલે ડબલા જાજા છે. કોઈ એવું ન વિચારતા કે નકરી દવા જ આપણે છાંટી છે. અને અમુક અમુક દવાના માપ વધારે હોય તો વધારે હોય, એટલે દવાઈ વધારે જ હોય. માલ ખાધા જેવો તો થઈ ગયો છે. મળશું આપણે આવતા વિડીયોમાં. જય ગુરુદેવ. એટલે દવા છાંટવામાં સ્ટીકર નાખો તો નોન આયોનિક બેઝ નાખજો, તો તમારે પાણીનું પીએચ મેન્ટેન થાય તો દવા આપને 100% રિઝલ્ટ મળે. આના ઉપર આપણે એક નવો વિડીયો બનાવશું કે કેટલા પીએચનું પાણી હોય, કઈ રીતના મપાય. બધા તો ન ખરીદી શકે, પણ આપણે આપણી જમીનના માટે એવું એકાદ બે મશીન ખરેખર વસાવવા જેવા છે.